રાપર શહેરમાં ભૂમિ પૂજનનું આયોજન કરવામાં આવ્યું. રાપર શહેરમાં ત્રેસઠ કરોડના વિકાસ કામો, આરોગ્ય વિભાગ દ્વારા પાંત્રીસ પોઈન્ટ ચોત્રીસ કરોડની રાપર સબ ડિસ્ટ્રિક્ટ હોસ્પિટલ તથા માર્ગ અને મકાન વિભાગ દ્વારા સોળ રસ્તાઓનું એકવીસ કરોડના વિવિધ ગામોના રોડ અને વિવિધ ગામોના તેત્રીસ તળાવના ચાર પોઈન્ટ એકસઠ કરોડ, બેલા ગામનું પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર એક પોઈન્ટ પંચાવન કરોડના ભૂમિપૂજનમાં આપણા કચ્છના સાંસદ અને પ્રદેશ ભાજપ મહામંત્રી શ્રી વિનોદભાઈ ચાવડા અને કચ્છ જિલ્લા ભાજપ પ્રમુખ શ્રી દેવજીભાઈ વરચંદ, આપણા રાપર વિધાનસભાના ધારાસભ્ય શ્રી વિરેન્દ્રસિંહ બહાદુરસિંહ જાડેજાના વરદ હસ્તે ભૂમિપૂજન કરવામાં આવ્યું. આ પ્રસંગે જિલ્લા પંચાયત, તાલુકા પંચાયત, નગરપાલિકા, જિલ્લા ભાજપ, તાલુકા ભાજપ, શહેર ભાજપના હોદ્દેદારો, પદાધિકારીઓ, સદસ્યો સહિત સરપંચો, ઉપસરપંચ, રાજકીય અને સામાજિક શૈક્ષણિક ક્ષેત્રના આગેવાનો સહિત બહોળી સંખ્યામાં લોકો ઉપસ્થિત રહ્યા હતા. Story report by Mahavirsinh Bhachau.
મા Motor Driving, safe and sure driving. Driving એ શોખ સાથે આપની મોટી જવાબદારી પણ છે. અમારા ઇન્સ્ટ્રક્ટર દ્વારા સચોટ અને સરળ માર્ગદર્શન. આપની રોજની તાલીમની માહિતી મેળવીને શું શું અધુરાશ છે એના ઉપર પૂરું ફોકસ કરાય છે.